તો ઓનલાઈન બેટિંગ એપ કેસમાં વધુ એક પૂર્વ ક્રિકેટરની પૂછપરછ. ઈડીએ શિખર ધવનને પૂછપરછ માટે બોલાવ્યા, ત્યારે શિખર ધવન સવારે અગિયાર વાગે દિલ્હીની ઈડી ઓફિસ ખાતે પહોંચ્યા. હાલમાં ઈડીની ઓફિસમાં તેઓ હાજર છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ઓપનર શિખર ધવનને ઓનલાઈન બેટિંગ એપ કેસમાં પૂછપરછ માટે ઈડીએ સમન્સ પાઠવ્યું હતું. અગાઉ ઈડીએ આ કેસમાં ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સુરેશ રાયનાની તેની ઓફિસમાં પૂછપરછ કરી હતી. મળતી માહિતી મુજબ એજન્સી ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશન સાથે સંબંધિત નાણાકીય વ્યવહારો અને સંભવિત રોકાણોની તપાસ કરી રહી છે. ધવનની પૂછપરછ આ શ્રેણીનો એક ભાગ છે. તો ઈડીએ શિખર ધવનને પૂછપરછ માટે બોલાવ્યા. પૂર્વ ક્રિકેટર શિખર ધવનની ઈડી જે છે તે પૂછપરછ કરી રહી છે. તેઓ ઓફિસ ખાતે હાલ અત્યારે ઉપલબ્ધ છે, પૂછપરછ ચાલી રહી છે. સુરેશ રૈનાની તેમની જ ઓફિસમાં થોડા સમય પહેલા પૂછપરછ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ એજન્સી ઓનલાઈન સટ્ટાબાજી એપ્લિકેશન સાથે સંભવિત નાણાકીય વ્યવહારો અને સંભવિત રોકાણોની તપાસ કરી રહી છે.